નમસ્કાર, V Education World માં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર ધોરણ બારની અંદર Biology જે સબ્જેક્ટ છે એની અંદર ચોથો પાઠ છે Anuvanshikta ane Bhinnata. એમાં જે જે ટોપિક છે એ છે Anuvanshikta ane Bhinnata. ચેપ્ટરનું જે નામ છે એ જ આજનો ટોપિક છે કે Anuvanshikta ane Bhinnata એ બંને શું છે, એ બંને કઈ રીતને અલગ છે, બરોબર છે, એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે ચર્ચા કરીએ તો આનુવંશિકતા. તો આનુવંશિકતા છે શું? તો આનુવંશિકતાની આપણે સાદી વ્યાખ્યા આપીએ, એકદમ આમ સામાન્ય વાત કરીએ તો આનુવંશિકતા એટલે કે માતા પિતાના જે લક્ષણો હોય એ સંતતિમાં ઉતરી આવે. એટલે કે તમારા માતા પિતાના જે લક્ષણો હશે અમુક અમુક તમારી અંદર હશે, એને કહેવાય આનુવંશિકતા, બરોબર છે. અને ભિન્નતાની વાત કરીએ તો ભિન્નતા એક એવી વસ્તુ છે કે દરેક, ધારો કે બે કોઈ સજીવો છે એ પોતાને અલગ અલગતા જુદું જુદું હોય, એમ એમનો ચહેરો જુદો જુદો હોય, હાવભાવ અમુક જુદા જુદા હોય, એ રીતના થોડીક ભિન્નતા હોય, એકદમ બધું સેમ ના હોય, એટલે કે થોડી સામાન્ય ભિન્નતા જોવા મળે છે, તદ્દન સમાન નથી હોતા, એને કહેવાય ભિન્નતા. બરાબર કરી દીધી. તો ભિન્નતાના કારણો, તો ભિન્નતા એ લિંગી પ્રજનન પર આધાર રાખે છે. ભિન્નતા એ લિંગી પ્રજનન પર આધાર રાખે. હવે આ જે લિંગી પ્રજનન છે એનું જ્ઞાન મનુષ્યને આવ્યું ક્યારે? તો આ જે આ આ બાબત હતી એનું જ્ઞાન મનુષ્યને ઈસવીસન પૂર્વેમાં આઠ હજારથી એક હજાર બીસીની વચ્ચે મનુષ્યને આ જ્ઞાન આવ્યું હતું. હવે એના પછી આપણે વાત કરીએ તો મનુષ્યને આ જ્ઞાન આવ્યું, બરોબર છે. હવે એને શું કર્યું કે પોતાની ઈચ્છાવાળા પ્રાણીઓ લીધા પ્રાણીઓ લીધા હવે એમાં પોતાની ઈચ્છાવાળા લક્ષણો ધરાવતા પ્રાણીઓ લીધા, પ્રાણીઓ અને એમાં પોતાની ઈચ્છા જે લક્ષણ હોય એવા પ્રાણીઓ લીધા. હવે એ જે બે અલગ અલગ કે સમાન પ્રાણીઓ હતા, બે અલગ અલગ પ્રાણીઓ હોય અથવા બે સમાન સમાન પ્રાણીઓ હોય, એટલે કે ઉદાહરણ તરીકે ઘોડો અને ગધેડો, એ બે અલગ અલગ પ્રાણી થયા અને એમના લક્ષણો અલગ છે, એમાંથી ઈચ્છિત લક્ષણો લેવાના. અને બીજું સમાન હોય તો ગાયની વાત કરીએ તો ગાય સમાન જ હોય, ગાય ગાય હોય, પણ બે અલગ અલગ પ્રજાતિઓ લીધી, એ બે પ્રજાતિનો બે લીધી, એટલે કે પેલું અલગ અલગ જાતિઓ અને પેલી સમાન જાતિ, પ્રજાતિ નહીં જાતિ, એ લીધી. હવે એમાં શું કરીએ, એ બંને વચ્ચે પ્રજનન કરાવ્યું માણસે. હવે એના પછી શું કર્યું કે એના પછી પોતાના ઈચ્છિત લક્ષણોવાળા પ્રાણીઓમાંથી પોતાનું ઈચ્છિ જે ઈચ્છિત લક્ષણવાળું નવું પ્રાણી બનાવ્યું. અલગ અલગ પ્રાણીઓમાંથી નવું પ્રાણી બનાવ્યું અથવા સમાન પ્રાણીઓમાંથી પોતાનું એક અલગ પોતાનું ઈચ્છિત લક્ષણોવાળું પ્રાણીઓ બનાવ્યું. હવે આ જે મનુષ્યને જ્ઞાન હતું ને એ આપણા પૂર્વજોને ક્યારથી હતું એ તો આપણે માનવું પડે, પરંતુ વિજ્ઞાન જે હતું એ સમયે, જેમ કે એ સમયે આ બધું જે જ્ઞાન હતું ને એ બધું સંસ્કૃતિ સાથે જોડવામાં આવ્યું હતું આપણા પુરાણોમાં ને એ બધામાં, પરંતુ એ હતું ઓરિજિનલી વિજ્ઞાન. પણ વિજ્ઞાન ક્ષેત્રે આપણે જોઈએ તો એ એ સમયે એટલું બધું મહત્વ નહોતું કે જાણીતું નહોતું, એટલે કે આમ જાણીતું હતું પણ એ સંસ્કૃતિ ક્ષેત્રે હતું, પણ વિજ્ઞાન ક્ષેત્રે આ બધું જાણીતું નહોતું. એટલે કે આ થઈ Anuvanshikta ane Bhinnata, જે ચેપ્ટરનું નામ છે Anuvanshikta ane Bhinnata, એને શું કહેવાય, બરોબર છે, એમાં શું ભેદ છે એ આપણે આ વિડીયોમાં સમજીએ. તમને અમારો આ વિડીયો ગમે હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ન ભૂલતા, બરોબર છે. અને એક વાત એ પણ યાદ રાખજો કે આ જે પ્રશ્ન છે ને એ આમ આઈએમપી કહી શકાય, કારણ કે અમુક અમુક વખત પૂછાઈ શકે છે. અને આ પ્રશ્ન ચાર માર્ક્સનો કુલ પ્રશ્ન હોય છે. આવો પ્રશ્ન જો ચાર માર્ક્સમાં પૂછાય તો સૌથી સરળ પ્રશ્ન માનવામાં આવે, કારણ કે આ ચાર માર્ક્સનો પ્રશ્ન છે અને આ પ્રશ્ન તૈયાર રાખવામાં કંઈ વધારે મુશ્કેલી પડતી નથી. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.